સણાલી ગામના ખેડૂત શ્રી પરબતસિંહ સોઢાએ પ્રાકૃતિક ખેતી અને દેશી ગાય આધારિત પંચગવ્યની પ્રોડક્ટ્સના વેચાણ દ્વારા ખેતીમાં મેળવી ગૌમય સફળતા. એક વીઘા જમીનમાં પ્રાકૃતિક ખેતીથી બાજરીનું વાવેતર કરી મેળવી પાંત્રીસ હજારની આવક. પરબતસિંહના પ્રાકૃતિક ખેતીના રીંગણ, સ્વાદ અને સ્વાસ્થ્યનો સંયોગ. પંચગવ્ય આધારિત પ્રોડક્ટના વેચાણ દ્વારા ખેડૂત શ્રી પરબતસિંહે શોધ્યો આવકનો નવો વૈકલ્પિક માર્ગ. ફક્ત દસ પાસ પરબતસિંહ સોઢા આજે શાળાના વિદ્યાર્થીઓને પ્રાકૃતિક ખેતી અને દેશી ગાયના મહત્વ વિશે કેળવણીના પાઠ આપે છે. મહુધાના સણાલી ગામના ઓગણચાલીસ વર્ષીય ખેડૂત શ્રી પરબતસિંહ દલપતસિંહ સોઢાએ ગાય આધારિત ખેતી પદ્ધતિ અને મૂલ્યવર્ધન પ્રવૃત્તિઓમાં નોંધપાત્ર સફળતા હાંસલ કરી છે. બે હજાર વીસથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરનાર પરબતસિંહ પોતાના પિતા શ્રી દલપતસિંહના માર્ગદર્શન હેઠળ ગાય આધારિત ખેતીના માર્ગ પર આગળ વધી રહ્યા છે. તેઓ પોતાના ખેતરમાં ઋતુ પ્રમાણે બાજરી, બાવટો, રાજગરો, જવ અને શાકભાજી વગેરેનું વાવેતર કરે છે. ગઈ સિઝનમાં તેમણે એક વીઘામાં બાજરીનું વાવેતર કરી પાંત્રીસ મણ જેટલું ઉત્પાદન મેળવ્યું હતું. આ બાજરીનું વેચાણ રૂપિયા એક હજારથી બારસોના ભાવે કરી આશરે પાંત્રીસ હજાર રૂપિયાની આવક મેળવી હતી. પરબતસિંહે આ સિઝનમાં એક વીઘા જમીનમાં રીંગણનું વાવેતર કર્યું છે. પ્રાકૃતિક ખેતીથી તૈયાર કરવામાં આવેલા તેમના રીંગણમાં સ્વાદ અને સ્વાસ્થ્યનો અનેરો સંયોગ જોવા મળે છે. આજે તેઓ એક કિલો રીંગણના રૂપિયા પચાસથી સાહીઠના ભાવે વેચાણ કરી રહ્યા છે. રીંગણ સાથે તેમણે મેથી, પાલક, મૂળા, ધાણા અને ચાંદેલો જેવા મિશ્ર પાકનું પણ વાવેતર કર્યું છે. આ તમામ પાક તેઓ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખાતર, જીવામૃત, ઘન જીવામૃત, અગ્નિઅસ્ત્ર, દૂધ ગોળ અને આંકડાના અર્કના ઉપયોગ કરે છે. તેમની પાસે ચાર દેશી ગાય છે અને તેઓ ગાયના ખોરાક માટે ખૂબ જ કાળજી રાખે છે. ગાયને જવ, બીટ, ગાજર અને હળદર ખવડાવવામાં આવે છે. પરબતસિંહ માને છે કે ગાયને સારો ખોરાક આપવાથી ગાયનું દૂધ, છાણ અને ગૌમૂત્રની ગુણવત્તાવાળા સુધરે છે, જેનાથી જમીનની ગુણવત્તા જળવાય છે અને ખેત ઉત્પાદન પણ સારું થાય છે. અત્યારે પણ તેમણે અડધા વીઘા જમીનમાં ફક્ત ગાયો માટે જ જવનું વાવેતર કર્યું છે. ખેતી ઉપરાંત પરબતસિંહ ગાય આધારિત મૂલ્યવર્ધન પ્રવૃત્તિઓમાં પણ પ્રવીણ છે. તેમણે કચ્છમાં ગાયના પંચગવ્ય બનાવટોની વિશેષ તાલીમ લીધી છે. તે આધારિત દંતમંજન સાબુ, મેથીના દાણાથી બનાવેલ વૈદિક કોફી, શરદી માટે અમૃત બિંદુ, ગેસની સમસ્યા માટે ત્રિફળા ચૂર્ણ, ઊંઘની સમસ્યા માટે નસ્ય, મોબાઈલ રેડિયેશનની આડઅસર દૂર કરવા એન્ટી રેડિયેશન ચિપ્સ ને વલોણામાંથી બનાવેલી દેશી ગાયનું ઘી એવી અનેક જીવન જરૂરી ચીજવસ્તુ ઘરે જ તૈયાર કરે છે. આ તમામ પ્રોડક્ટ્સ તેઓ વિવિધ સંસ્થા અને ગ્રાહકોને વેચે છે. પરબતસિંહ માત્ર પોતાની ખેતી અને પ્રોડક્ટ્સના મૂલ્યવર્ધન સુધી મર્યાદિત નહીં રહેતા, પણ સમાજમાં પ્રેરક ભૂમિકા ભજવી રહ્યા છે. તેઓ વિવિધ શાળાઓમાં જઈ વિદ્યાર્થીઓને દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અને પંચગવ્યના ફાયદા સમજાવે છે. આવનાર પેઢીને પ્રાકૃતિક ખેતી તરફ પ્રેરણા આપી પરબતસિંહ સત્ય સજીવનની જેમ કામ કરી રહ્યા છે. તેમનું ખેતી પ્રત્યે સમર્પણ કૃષિ ક્ષેત્રમાં એક નવા માર્ગદર્શક પ્રકાશ સમાન છે.
મારું નામ સોઢા પરમાર પરબતસિંહ દલપતસિંહ, ગામ સણાલી, તાલુકો મહુધા, જિલ્લો ખેડા. અમે બે હજાર વીસથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને એનું સરસ એવું રિઝલ્ટ મળે છે. અને પ્રાકૃતિક ખેતીમાં સરસ એવું ગાય આધારિત ખેતી કરી અને સારું એવું ઉત્પાદન અને સારું એવું અનાજ પણ પકવીએ છીએ કે એની આપણના સ્વાસ્થ્ય, શરીર માટે અને આપણી આવક માટે, બંને માટે એટલું સરસ છે કે એમ એમાંથી આપણને આવક બી મળી રહે અને આપણું શરીર બી સ્વસ્થ રહે. એના પ્રયાસો અમે સતત કરીએ છીએ અને એવું એક સરસ ઉત્પાદન મળી રહે. એનું જે આપણે અનાજ પકવીએ, જે શાકભાજી પકવીએ, આપણા ઘર માટે વપરાય, વત્તા આપણે બજારમાં મૂકીએ તો એનું મૂલ્યવર્ધન કરીને એમાંથી આપણને આવક બી ઊભી કરી શકીએ અને એના સારા ભાવ બી મળી રહે છે. એટલે આપણને આવક માટે પણ સરસ છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ સરસ છે. અને એમાંથી અમે ગયા વર્ષે એમાંથી એક વીઘું બાજરી કરી હતી અને એમાં ગાય આધારિત અમે એમાં દૂધ, હા, ઘનજીવામૃત અને જીવામૃત અને એના દૂધ ગળનો છંટકાવ કરી અને સરસ એવું ઉત્પાદન બાજરીમાં પાંત્રીસ મણ વીઘેથી લીધું હતું. અને એનું મૂલ્યવર્ધન કરીને અમે એક મણના અમારા ઉત્પાદનમાં સ તો સરસ મળ્યું હતું જ, પણ એના ભાવ બી એવા એ રીતના મળ્યા હતા. તો એમાં પાંત્રીસ મણ બાજરી અમારા થઈ હતી અને એક એક કિલોના સાઠ પચાસથી સાઠ રૂપિયાના ભાવથી, એટલે કે એક હજારથી બારસો રૂપિયાના ભાવથી અમે વેચાણ કર્યું હતું. અને સરસ એવા હોંશે હોંશે ગ્રાહકો પણ એને ખરીદી છે અને એમાંથી અમે શાકભાજી પણ કરીએ છીએ તો આપણા ઘર માટે પણ વપરાય અને એ તમે જોઈ શકો છો, એના ઘર માટે પણ વપરાય. અને આપણે એના અત્યારે અમે કિલોના રીંગણના રીંગણ અને ઘણી બધી શાકભાજી શાકભાજી કરેલી છે, તો એમાંથી અમે મૂલ્યવર્ધન કરીને અમે આ વર્ષે એ જ એ જ ખેતરમાં અમે રીંગણીનું અને આંતરપાક તરીકે ઘણી બધી ભાજીઓ, નાની મોટી મેથી છે, પાલક છે, સવા છે, લીલા ધાણા છે, મૂળા છે અને રીંગણ, એવું ઘણી બધી એવી વસ્તુઓ એમાં આંતરપાક તરીકે કરીને રીંગણમાં પણ એટલો બધો સરસ અમને એના ઘનજીવામૃત અને જીવામૃતથી એટલો બધો ફાયદો થયો. આવકમાં તો ઘટાડો, આવકમાં તો વધારો થયો જ, પણ એના જે એની પાછળ ખર્ચો થાય એમાં સરસ એવો ઘટાડો કરી અને અમે એવું સરસ એવું ઉત્પાદન પકવીને એના બજારમાં વધારે ભાવ ગ્રાહકો હસે હસે લઈ લે અને સારા એવા ભાવ મળે છે. રીંગણના સાઠથી એંસી રૂપિયાના કિલોથી મળીને બધા એવા સરસ ભાવ મળે છે અને આપણું સરસ એવું ચાલે છે. અને એ બધું કરવા માટે આ ખેતી, ગાય આધારિત ખેતી અને ગાય આધારિત ખેતી અને કરવા માટે તો આપણે ખેતી તો કરી શકીએ, પણ એના માટે ખેતી કરવા માટે એના પહેલી તો આપણે ગાય રાખવી પડે. તો એના આપણે ગીર ગાયનું ગીર ગાય રાખીએ છીએ અને દેશી ગાય, આપણી ભારતીય ગીર ગાય રાખીએ છીએ અને એનાથી અમે એના પંચગવ્યો ગૌમૂત્ર અને ગોબર એનાથી ખેતી કરી અને સરસ એવું ઉત્પાદન મેળવે છે. અને એના પંચગવ્યો જે આપણે દૂધ, દહીં, ઘી, ગૌમૂત્રના ગોબર, એના પંચગવ્યો આપણે પણ ખાવામાં મળે અને ખેતી પણ થાય, બંને બંને થાય આપણા માટે અને આપણા શરીર સ્વસ્થ રહે અને ખેતી બી સમૃદ્ધ થાય અને એમાંથી ઓછા ખર્ચે આપણે વધુ ઉત્પાદન મેળવી અને સારા ભાવ મેળવી અને આપણે સરસ એવું કરી શકીએ છીએ. તો એના માટે ગાય રાખવી પડે છે અને એના પણ આપણે એવું ખવડાવીએ કંઈ બીમાર ના પડે. ધારો કે અમે અમે અમારે જવારા કર્યા છે, જવના જવારા, બીટ, ગાજર, પછી લીલી હળદર, એ બધું એના ખવડાવી અને સરસ એવું એના દૂધમાં ગુણ લઈ અને એમાંથી ઘી બનાવીએ છીએ, દંતમંજન બનાવીએ છીએ, નાહવા માટેના સાબુ, કોફી, ચા, પછી માલિશ તેલ, પછી દુખાવાની રોલોન, અમૃત બિંદુ અને ત્રિફળા ચૂર્ણ, એ બધું બનાવીને સરસ એવું માર્કેટમાં વેચીને આપણો રોજગાર એવો ઊભો કરી શકીએ કે જે આપણે ખેતી તો કરીએ જ છે પણ સાથે સાથે ગાય રાખી અને એના પંચગવ્યો વાપરી અને પંચગવ્યમાંથી મૂલ્યવર્ધન વસ્તુઓ બનાવી અને એમને આપણે બજારમાં મૂકીએ તો આપણા આપણે પણ સ્વસ્થ રહીએ, આપણે બીજાને પણ આપી શકીએ. એના માટેના અમે સરસ એવા પ્રયાસો કર્યા છે. અને મારી ખેડૂતોને નમ્ર વિનંતી કે ગાય આધારિત ખેતી કરો, ગાય રાખો અને ગાય આધારિત ખેતી કરી ખર્ચો ઘટાડીને સારું એવું ઉત્પાદન મળે જ છે અને સરસ એવું આપણા સ્વાસ્થ્ય માટે અને ખર્ચો પણ ઘટે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે, એ જ મારી નમ્ર વિનંતી.